હા, આમાં સુગંધ ન આવે. અહીંયા સુગંધ નહીં આવે, પણ આમ દેખાય ખરા. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે તમને જો મંદિરના દર્શન બતાવું. અમે હું ને બેન ને જઈએ છીએ થોડી ઘણી શોપિંગ કરવા. બેનું આવી એટલે શોપિંગ કરવાની મજા જ અલગ હોય. પણ હાલો, મંદિરે આજ મસ્ત દર્શન કરાવું. શંકર ભગવાન છે, રામ છે, મસ્ત છે. જો, ભગવાન જ કંઈક આમ અલગ છે. તમે જોવો ને તો જોતા રહી જાઓ એવા સરસ. રાધા કૃષ્ણ, શંકર ભગવાન. અહીંયા જો મસ્ત ગણપતિ બાપા છે, રામ લક્ષ્મણ ને જાનકી. મસ્ત છે. જો છે ને મસ્ત. ને અહીંયાથી આખો વ્યૂ, લોકેશન બધું જો સરસ. અહીંયા ગેટ. હાલો જઈ. ને અહીંયા ચોપાટી જો ઉપરથી તમને બતાવતી ને એ જ ચોપાટી અહીંયાથી સરસ મજા. હમણાં જો અમારે અહીંયા મોરડીયાનો રસ છે ને બહુ જ ફેમસ થયો છે. જો દેખાય, અત્યારે તો આડો દિવસ છે એટલે ઓછા હોય, નહીં તો બહુ બહાર સુધી લાઈન હોય. ચાલો અંદર જઈને જોઈએ. ગળું ન પકડે ને મસ્ત રસ આવે. રસનું 1.5 કિલો. જોઉં છું, અહીં દેખાય છે કે નહીં એમ, કેટલા કિલો છે એમ. એટલે જો બેન બેસી ગઈ છે રોટલી કરવા અને આમ તો બધુંય બની ગયું છે, બધુંય બની ગયું છે. હવે બેન રોકાય એટલા દી હાચા કા. જો અહીંયા સલાડ બની ગયું છે, પછી આમાં છે ચોળી બટેકાનું. જો મસ્ત ગરમ છે, તાર પગે અડી નો જાય, પગ આમ રે ગરમ, હજી ઉતાર્યું જ છે મેં. પછી આમાં છે મસ્ત જો ઠંડો ઠંડો રસ છે. પછી આમાં છે દાળ અને આમાં છે ભાત છે અને અહીંયા છે ચૂલે સરસ મજાના ખમણ. તો આટલી વસ્તુ બની ગઈ છે. જે જમવા નથી આવ્યા, ભાઈ નહીં આવવાના છે, એટલે રોટલી બનાવવા માંડવી, બસ ફટાફટ જમવા માટે બેસાડી દેવાય. તો આટલી વસ્તુ જો બનાવી નાખી છે જમવામાં. તો બાળકો જો એની તે રીતે રમે છે ને વાતાવરણ કેમ આજ બહુ ખરાબ થઈ ગયું છે, જો તમને બતાવું. તડકો કેમ વહી ગયો કાં? હાવ કેવું વાતાવરણ થઈ ગયું. ક્યાં જવું છે નાવા? એવું જ થઈ ગયું આમ જો, તડકો જ નથી જરાય, વરસાદ જેવું. આવ્યો તો કાંઈ નથી, પણ ગરમી એવી જ છે, આવે એવી. બંધ કરી દો. હાલો, કાંઈ નહીં, હાલો ફટાફટ રોટલીને એવું કરવા માંડી. લાઈ રસી, હું કરું જ છું, તું બેસ, હું આપું જ છું બધું, બેસી જા. મારા બાળકો ઉઠી ગયા છે. મારું દીકલું દૂધ પીશે? હે નહીં, કેમ નહીં? આ ભાઈ ગંજી પહેરીને ઉઠી ગયા છે. દૂધ પીવું છે? હે, થોડુંક થોડુંક. અને અહીંયા જો અમારે ગાર્ડનમાં છોકરાઓ રમવા પહોંચી જ જાય હો. બેસવાનું ને બધું સરસ છે. જો પહોંચી ગયા છે ને છોકરા રમવા, સરસ. મમ્મી જો અહીંયા ધૂપ કરે છે રોજ લોબાનનો. જો આ લોબાન છે અને અહીંયા આવી રીતે નાળિયેરની જે કાસલી હોય ને એને સળગાવી દેવાનું, પછી આ સળગી છે ને પૂરી રીતે પછી આ નાખવાનું. હું બતાવું તમને હમણાં. જો મસ્ત લોબાન થઈ ગયો. જો સુગંધ બહુ મસ્ત આવે, એવી સરસ આખા રૂમમાં.
સુગંધ તો નહીં આવે.
હા, આમાં સુગંધ ન આવે, અહીંયા સુગંધ નહીં આવે, પણ આમ દેખાય ખરા ધુવાડો. મચ્છર કેવું ન થાય, ઘર મસ્ત ચોખ્ખું રહે. છોકરા છે ને એટલે જો ત્યાં મૂકી દીધું રૂમમાં, તો વળી બળે બળે નહીં. ધુવાડો થાય છે, જો બતાવું તમને લાઇટ કરીને. જો દેખાય છે ને, થાય છે ને ધુવાડો. ભીંડાનું શાક બનાવવાનું છે. જો અહીંયા ભીંડો સુધારવાનું ચાલુ થઈ ગયું. ખાવા આવે કોઈ એમાંય બસ ભીંડાનું.
ભીંડો કઈ ખરાબ છે કા?
ખરાબ તો કાંઈ નથી તોય તે. ને અહીંયા છોકરા જો મેડો રમવા લૂડો. જો. આમ ઓલું લખવાનું છે બોર્ડ, પણ એમાં જો લૂડોની પેટર્ન છે.
લીટા કરતો નહીં ભાઈ.
હું વાંચું છું. મારા ભાઈ વાંચે છે.
પેલી ચાપ, પેલી ચાપ પર, પેલી ચાપ.
લાઈટ ના શું કરે?
ઊંધી હોય અહીંયા.
ઊંધી બે બાજુ હોય ને એટલે ઊંધી થાય.
એટલે.
નહીં રશ્મિ, એમાં કરી નાખવું, શાક લઈ લે ને તો.
શાક શેમાં લઈ? જો મેં એક સાડી વેર કરી છે. બ્લાઉઝ હતું મારી પાસે અને સાડી હતી, તો હું જોતી હતી કે આ બ્લાઉઝ સાથે સાડી કેવી લાગે છે, તો બધા એમ કહે છે કે સારી લાગે છે. તો મેં કીધું જોઉં તો પછી ક્યાંક આવા ફંક્શન કે એવું સિમ્પલ હોય ને તો આવી રીતે પ્લેન સાડી પહેરવા થાય. એવું લાગશે ને તો અહીં છેડે થોડાક લટકણ ને એવું કંઈક કરશું એટલે વધારે થોડીક સારી લાગે.
કોક તો એમ.